કડીના રાજપુર ગામે એસઓજીએ રેડ કરી ગેસ રિફિલિંગ માટે ગેરકાયદેસર ગેસની 15 બોટલો સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. કડી તાલુકાના રાજપુર ગામની સીમમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ માટે અલગ અલગ નાની મોટી ગેસની બોટલો લાયસન્સ વગર વ્યાપાર કરતા ઈસમને એસઓજીએ રેડ કરીને ઝડપી પાડ્યો. નંદાસણ પોલીસ મથકમાં આ અંગે ગુનો પણ નોંધાયો છે. આ ઉપરાંત કડી તાલુકા તેમજ શહેરની વિસ્તારમાં મહેસાણા માણસો પેટ્રોલિંગ કરી રહ્યા હતા, જે દરમિયાન નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પહોંચતા એસઓજીના નરેશ ચૌધરી અને અબ્દુલ ગફારને ખાનગી રાહે બાતમી મળી કે રાજપુર ગામની સીમમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયાના પ્લાસ્ટિકની ફેક્ટરીની પાછળ ઠાકોર રમતુજીની ઓરડીઓની બાજુમાં આવેલ પતરાની કેબિનમાં રામ નિહાલ, મૂળ ઉત્તર પ્રદેશ, હાલ કડીના ઝુલાસણ ગામે રહેતો ઈસમ ગેસ સિલિન્ડર બોટલોનો સંગ્રહ કરી ગેસ રિફિલિંગનો કાળો કારોબાર ચલાવી રહ્યો છે.